લોકસભાની ચૂંટણીને લઈ પાંથાવાડા ટાઉનમાં ડીવાયએસપી સહિત પોલીસ, જીઆરડી અને હોમગાર્ડના જવાનો દ્વારા ફૂટ પેટ્રોલિંગ યોજાયું. બનાસકાંઠાના આંતરરાજ્યની બોર્ડરને અડીને આવેલા પાંથાવાડામાં લોકસભાની ચૂંટણીને લઈ થરાદ વિભાગના ડીવાયએસપી એસએમ વારોતરિયા સહિત પોલીસ, જીઆરડી તેમજ હોમગાર્ડના જવાનો દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું. વધુમાં થરાદ વિભાગના ડીવાયએસપી એસએમ વારોતરિયાએ જણાવ્યું હતું કે રાજસ્થાન સીમાને અડીને આવેલા પાંથાવાડા પોલીસ મથક વિસ્તારમાં ત્રણ બોર્ડર ચેકપોસ્ટ અને બે હંગામી ચેકપોસ્ટ એમ કુલ પાંચ ચેકપોસ્ટ પર સીસીટીવી કેમેરાથી સજ્જ કરી રાઉન્ડ the clock patrolling હાથ ધરવામાં આવ્યું છે. તેમજ આધુનિક ટેકનિકલ સાધનો દ્વારા આંતરરાજ્યમાંથી ગુજરાતમાં પ્રવેશતા વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. લોકસભાની ચૂંટણીને લઈ પ્રજા નિર્ભય રીતે વધુમાં વધુ મતદાન કરે અને લોકશાહીના પર્વને ભયમુક્ત થઈ ઉજવે તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું હતું.
લોકસભા ચૂંટણી 2024ના અનુસંધાનમાં પાંથાવાડા પોલીસ સ્ટેશનમાં, પાંથાવાડા પોલીસ સ્ટેશન ટાઉનની અંદર આજરોજ પોલીસ જવાનો, જીઆરડીના જવાનો, હોમગાર્ડના જવાનોથી ફૂટ પેટ્રોલિંગ કરેલ અને આખા વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરી અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સુદૃઢ છે તેવો પ્રજામાં એક સંદેશો જાય અને લોકો વધારેમાં વધારે મતદાન કરે અને કોઈ પણ પ્રકારના ભય વિના, ભયરહિત મતદાન થાય એટલા માટે થઈને અમે આજે રોજ ફૂટ પેટ્રોલિંગ કરેલા હતા. પાંથાવાડા પોલીસ સ્ટેશન છે એ રાજસ્થાન રાજ્યની સરહદને અડીને આવેલું પોલીસ સ્ટેશન છે. ત્યાં અમારા ત્રણ ચેકપોસ્ટ છે અને બીજા બીજા બે ચેકપોસ્ટ છે એ ટેમ્પરરી છે. આ ચેકપોસ્ટ ઉપર પણ અમારી police force round the clock તૈનાત છે. ત્યાં સીસીટીવી કેમેરા પણ લગાવેલા છે અને ચેકપોસ્ટ ઉપર આધુનિક સાધનોથી અમે ચેકિંગ કરીએ છીએ અને અમે અવારનવાર જે બીજા રાજ્યોમાંથી ગેરકાયદેસર દારૂ આવે છે એ દારૂના કેસો પણ કરેલા છે અને અત્યારે પણ અમારું સઘન ચેકિંગ ચાલે છે. ત્યાં સીસીટીવી કેમેરા પ્લસ બ્રેથ એનાલાઇઝર અને બીજી આધુનિક જે સગવડો પોલીસની હોય, આ તમામ સગવડો સાથે ચેકિંગ ચાલે છે અને આ ચૂંટણી લોકો નિર્ભય રીતે અને રંગે ચંગે આ ઉત્સવ છે એમાં ભાગ લે એટલા માટે તેને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ મતલબ સુદૃઢ કરવાના હેતુથી આજરોજ ફૂટ પેટ્રોલિંગ કરેલ છે.